નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય એરપોર્ટ ઓથોરિટીમાં બમ્પર ભરતી બે હજાર ચોવીસ આવી ગઈ છે, જેમાં પરીક્ષા વગર નોકરીની તક ગણી શકાય. જેમાં પગાર ધોરણ રહેવાનું છે ત્રીસ હજારથી શરૂઆત. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે દસ બાર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અરજી ફીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં aai recruitment બે હજાર ચોવીસમાં ભારતીય એરપોર્ટ ઓથોરિટી બે હજાર ચોવીસમાં વિવિધ પદો પર સીધી ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. જો તમે બેરોજગાર છો અથવા સારી નોકરી શોધી રહ્યા છો તો તમારી તમારી માટે સારી તક આવી ગઈ છે. આ ભરતીમાં અનેક જગ્યાઓ માટે જોબની ખાલી જગ્યાઓ છે, જેમાં ભરતીની વિગતવાર માહિતી જેમ કે મહત્વપૂર્ણ તારીખો, ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાત, વેતન, અરજીનો શુલ્ક, પસંદગી પ્રક્રિયા અને અરજી કરવાની રીત વિશેની સંપૂર્ણ માહિતી આ લેખમાં આપવામાં આવી છે. તો અમારી તમને વિનંતી છે કે આ લેખ સંપૂર્ણ જોવાનો રહેશે. જેમાં સંસ્થા કઈ છે તો ભારતીય એરપોર્ટ સંસ્થા રહેવાની છે, જેમાં પોસ્ટ અલગ અલગ છે. અરજી કરવાનું માધ્યમ છે ઓનલાઈન, એટલે કે તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવાની છે તો આ સત્તાવાર જે વેબસાઇટ છે ત્યાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણ તો ઉમેદવાર મિત્રો, ભારતીય એરપોર્ટ ઓથોરિટી ભરતીમાં અરજી કરનાર ઉમેદવાર સ્ટાર્ટિંગ રૂપિયા ત્રીસ હજારથી પગાર શરૂ થશે. પગારને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત વાંચો, એટલે કે તમારે જે નોટિફિકેશન છે એ જોવાનું રહેશે અને એની લિંક આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ જગ્યાઓ જોઈએ તો ઉમેદવાર મિત્રો, ભારતીય એરપોર્ટ ઓથોરિટી ભરતીમાં કુલ બસો ને ચુમ્મોતેર જગ્યાઓ, કેટલી તો બસો ને ચુમ્મોતેર જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા ચાલુ છે. તેથી તે જગ્યાઓને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત વાંચવાની છે, એટલે કે નોટિફિકેશન જોવાનું રહેશે. ત્યારબાદ અગત્યની તારીખો જોઈએ તો ભારતીય એરપોર્ટ ઓથોરિટી ભરતી દ્વારા છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટે જાહેરાત જાહેરાત કરવામાં આવી હતી, જેમાં આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. જો તમે આ ભરતીમાં અરજી કરવા માગો છો તો અમે તમને સલાહ આપીએ છીએ કે તમે છેલ્લી તારીખ પહેલાં તમારી અરજી જમા કરાવી દો. છેલ્લી તારીખ વીતી ગયા બાદ વિભાગ દ્વારા તમારી અરજી અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં, જેની તમારે નોંધ લેવાની છે.
ત્યારબાદ પદોના નામ જોઈએ તો ભારતીય એરપોર્ટ ઓથોરિટીની આ ભરતી સંબંધિત જાહેરાતમાં મળેલ વિગતો મુજબ સંસ્થા દ્વારા સુરક્ષા સ્કેનર પદો પર ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. તેથી વધુ માહિતી જાણવા માટે જાહેરાત જરૂરથી વાંચો. એટલે કે આપણે જે નોટિફિકેશન જે મળી છે એની લિંક આપી દીધેલી છે, ત્યાંથી તમે માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વયમર્યાદા તો એરપોર્ટ ઓથોરિટી ભરતીમાં પુરુષ ઉમેદવારની ઉંમર વધુમાં વધુ સત્યાવીસ વર્ષ સુધી ન હોવી જોઈએ, એનાથી ઓછી હોવી જોઈએ. ત્યારબાદ તથા સ્ત્રીની સ્ત્રીની ઉંમર સત્યાવીસ વર્ષ સુધીની હોવી જોઈએ. વય મર્યાદાને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત વાંચવાની રહેશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા તો ઉમેદવાર મિત્રો, એરપોર્ટ ઓથોરિટીની ભરતીમાં પસંદગી તેમના ઇન્ટરવ્યૂ અને તેમની લાયકાતના આધારે કરવામાં આવશે. ત્યારબાદ તેમને શોર્ટ લિસ્ટ કરવામાં આવશે, એટલે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. તેમની પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ અને તેમની લાયકાતના આધારે કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત જોઈએ તો ભારતીય એરપોર્ટ ઓથોરિટી ભરતીની જાહેરાતમાં આપેલ માહિતી મુજબ ઉમેદવાર માન્ય સંસ્થામાંથી ગ્રેજ્યુએટ પાસ કરેલું હોવું જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ અરજી ફી આપણે જોવા જઈએ તો ઉમેદવાર મિત્રો, એરપોર્ટ ઓથોરિટીની આ ભરતીમાં સામાન્ય શ્રેણીમાં આવતા ઉમેદવાર માટે અરજી ફી રૂપિયા સાતસો ને પચાસ રૂપિયા છે તથા અન્ય શ્રેણી અને મહિલા ઉમેદવાર માટે અરજી ફી ફ્રી માફ છે, એટલે કોઈ પણ પ્રકારની તમારે ફી ભરવાની રહેશે નહીં. અરજી ફીની ચૂકવણી ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે, જેની ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવાની છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.